અમરેલી જિલ્લાના ધારી તાલુકાના હિમખીમડી ગામે આવેલ એક મદ્રેસામાં ચાલતી શંકાસ્પદ પ્રવૃત્તિઓને પગલે આજે વહીવટીતંત્રએ કડક કાર્યવાહી કરી. ગેરકાયદેસર રીતે ચાલતા આ મદ્રેસા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. આ મદ્રેસામાં ભણાવતો મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ સાથે કનેક્શન ધરાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. હાલ ગુજરાત એટીએસ આ મૌલાનાની સઘન તપાસ કરી રહી છે. આ કાર્યવાહી અંગે માહિતી આપતા ધારીના પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મૌલાનાની ધરપકડ થયા બાદ સમગ્ર મામલાની તપાસ રેવન્યુ વિભાગને સોંપવામાં આવી. વિભાગ દ્વારા મકાનના ટાઇટલની તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આ મકાન આશરે સો ચોરસ વારના પ્લોટમાં બાંધવામાં આવ્યું હતું. આ પ્લોટ અગાઉ લેન્ડ કમિટી દ્વારા ગરીબ લાભાર્થીઓને ફાળવવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે લાભાર્થી દ્વારા આ પ્લોટ ક્યાં તો દાનમાં આપવામાં આવ્યો હતો અથવા તો તેનું વેચાણ કરવામાં આવ્યું હતું.
ધારીના હિમખીમડી વિસ્તારની અંદર એક તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ શંકાસ્પદ હિલચાલ ધરાવતા મૌલાના મદ્રેસાની અંદરથી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી હતી. એમના અનુસંધાને પોલીસના રિપોર્ટના અનુસંધાને રેવન્યુ વિભાગને રિપોર્ટ કરતા મકાનનું ટાઇટલને ચકાસતા એમાંથી આ મકાન જે છે એ સો ચોરસ વારના મફત પ્લોટમાં જે તે વખતે કોઈ ગરીબ લાભાર્થીઓને ફાળવેલું મકાન જાણવા મળી આવેલ. જે અંતર્ગત આ મકાન લેન્ડ કમિટી દ્વારા જે તે લાભાર્થીને ફાળવેલું હતું અને આ લાભાર્થી દ્વારા આ મદ્રેસા માટે માટે આ આ જે જમીન છે એ દાનમાં આપેલી અથવા તો એમને વેચાણથી આપેલી હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ હતી. જે લેન્ડ કમિટી દ્વારા અપાયેલા પ્લોટની મૂળભૂત રીતે શરતભંગ થતું હોય, જેથી લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકારશ્રી હસ્તગત કરી અને મફત ફરીથી આવા જે ગરીબ લાભાર્થીઓ છે પ્લોટ વિહોણા, એમને પ્લોટ આપવા માટેની આ આગળની કાર્યવાહી કરવા માટે લેન્ડ લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકારશ્રી એના પોતાના કબજે લઈ અને આ પ્લોટ ખુલ્લો કરવા માટેની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ છે.
અ, ધારી પોલીસ સ્ટેશનમાં હિમખીમડી વિસ્તાર આવેલો છે, ત્યાં દીને મોહમ્મદી કરીને એક મદ્રેસા છે. એસડીએમ અને મામલતદાર ધારીના ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું હશે કે આ મદ્રેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો, આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદ્રેસા બનાવનાર એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા પોતાને કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો, જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદ્રેસા દીને મોહમ્મદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ ચાલુ છે. આ બંદોબસ્તમાં બે ડીવાયએસપી, ત્રણ પીએસઆઈ, પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ, તમામે તમામ પોલીસ રાયોટ સિસ્ટમને કંટ્રોલ કરવાની જે પેટર્ન છે કે અને બોડી વોર્ન કેમેરા, હેલ્મેટ, લાઠી, જેકેટ, તમામ પ્રકાર tear gas, shell, gas gun તમામ સાથે અને કોઈ જો માથાકૂટ કરે તો એને અટકાવવા માટે અને એની સામે પગલાં લેવા માટે પ્રિઝન વાન પણ મંગાવવામાં આવી છે. ઇનફ સ્ટાફ છે અને આ બંદોબસ્ત માટેનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબે ગઈકાલે એઝ એ ડીવાયએસપી, હું અત્યારે આસિસ્ટન્ટ એડિશનલ એસપી ધારીના ચાર્જમાં છું, પીઆર રાઠોડ, અમારી સાથે પણ માર્ગદર્શન બાબતે ડિટેલમાં ચર્ચા કરવામાં આવેલી, સૂચનાઓ આપવામાં આવેલી, શું ધ્યાન રાખવાનું છે, બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે, શું કરશું, કેવી રીતે કરશું, એની એડવાન્સ બ્રીફિંગ રિગાર્ડિંગ બંદોબસ્તના પ્લાનિંગ સંબંધીની એ પૂરી કર્યા પછી આ બંદોબસ્ત અત્યારે મૂકવામાં આવેલો છે. હાલમાં એ મદરેસા તોડવાનું કામ સારી રીતે ચાલે છે, કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી અને જો વિક્ષેપ થાય અને કોઈ કરે તો એ બાબતે કાયદા અન્વયે જે અધિકારો પોલીસ તરીકે ઓન એક્ટિવ ડ્યુટી જે પ્રાપ્ત થયેલા છે એ મુજબ કાર્યવાહી સો ટકા કરવામાં આવશે. પણ અત્યાર સુધી કોઈ આ બાબતે પ્રશ્ન નથી અને બિલકુલ શાંતિ છે અને ડિમોલિશનનું કામ સારી રીતે ચાલુ છે.